અંદર બેઠા છે, કંઈ નહીં, હમણાં બધા શાંતિથી ઘરે જજો, પછી કાલે પાછા આવજો, એવી રીતે મેસેજ આપ્યો છે.
ઉભા રહેજો.
હા, ડેડિયાપાડા.
ભાઈ, તમામ લોકો સાંભળી લેજો. સાહેબે અંદરથી ચૈતરભાઈએ મેસેજ મોકલો છે કે 2 વાગ્યાનું સાહેબની અટકાયત હતી, પણ હજુ સુધી એ લોકો સાહેબે સહી કરી નથી, બેન લોકોએ પણ નથી કરી. એટલે કાલે સાંજે સાહેબને ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે. તો મારા તમામ સાથીઓ બધા.
મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને નવા મિત્રો જે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે મિત્રો વાત કરવાના જે ચૈતર વસાવા ગઈકાલે જે એમની ધરપકડ કરવામાં આવી છે પોલીસથી, ત્યારે આજે એમની પત્ની શું બોલી અને એમના જે સાથીઓ છે તે શું બોલી રહ્યા છે, તો વિડીયોના માધ્યમથી જો વિડીયો હું તમને બતાવું.
ઉભા રહેજો. ભાઈ, તમામ લોકો સાંભળી લેજો. સાહેબે અંદરથી ચૈતરભાઈએ મેસેજ મોકલો છે કે 2 વાગ્યાનું સાહેબની અટકાયત હતી, પણ હજુ સુધી એ લોકો સાહેબે સહી કરી નથી, બેન લોકોએ પણ નથી કરી. એટલે કાલે સાંજે સાહેબને ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે. તો મારા તમામ સાથીઓ બધા બપોરે કેટલા વાગે છે? એટલે બપોર પછી છે. તો તમામ લોકોએ આપણે ડેડિયાપાડા ભેગા થવાનું છે. 12 વાગ્યા પછી બધાએ ડેડિયાપાડા કોર્ટ પર આપણે હાજર થવાનું છે. આપણા વિસ્તારના તમામ ભાઈઓને કહી દેજો, ગાડી ઘોડા જે પણ હોય બધું લઈને આપણે ત્યાં આગળ હાજર થવાનું છે, બરાબર ને? સાહેબે અંદરથી કીધું છે, તમે મોડી રાત સુધી અહીંયા રોકાય છો તો તમારો બી આભાર માન્ય છે. આ અંદરથી સાહેબે મેસેજ મોકલા છે. અત્યારે આપણે લોકો બધા પોતપોતાના ઘરે જઈએ ને કાલે બપોરે 12 વાગે બધાએ હાજર થઈ જવાનું છે, બરાબર છે ને? આપણે 2 મિનિટનું મૌન પાડી દઈએ. રાજપીપળા પોલીસ જે ગુજરી ગઈ છે, તો 2 મિનિટનું એના માટે આપણે મૌન પાડીએ છીએ.
પોલીસનો જે અંદર આત્મા મરી ચૂકેલો છે, જે ખાલી એ લોકો દેહ જીવતો છે.
હે?
ના ના, કોઈ નહીં કરે.
નહીં કરે, નહીં કરે.